આજે પણ આપણે રામમૂર્તિની જ વાતો સાંભળીએ. રામમૂર્તિનું તો નિજામ જેવી સરકારે ભવ્ય સ્વાગત કર્યું, સોનાનો ચાંદ આપ્યો. રામમૂર્તિએ જીવન સાથે જ યુદ્ધ આદર્યું હતું, એટલે તેઓ ક્યારેય કદી કોઈ વાતથી મૂંઝાતા જ નહીં. જેમ એમની શક્તિ અપૂર્વ હતી, એમ એમના પર આવેલી આફતો પણ કંઈ જેવી તેવી ન હતી. વિદેશની ધરતી પર જ્યારે તેઓ ખેલ બતાવવા માટે જતા ત્યારે તો ડગલે ને પગલે દુશ્મનોથી જીવ જોખમમાં મૂકવો પડતો. આવું જ બન્યું ઈસવીસન ઓગણીસો દસમાં મલકામાં એમને બબ્બે વાર છાની રીતે ઝેર આપવામાં આવ્યું. પહેલી વખતનું ઝેર તો આ ભીમસેન જેવી વિશાળ કાયામાં પચી ગયું, પણ બીજી વખતનું ઝેર આખો ઘોડો મરી જાય એટલું આપવામાં આવ્યું. બચવાની તો કોઈ આશા ન હતી. છતાં આ કોણ હતું? આપણા રામમૂર્તિ. એ તો નિરાશ થવાનું જાણતા જ ન હતા. તરત જ એમની વાળી લંગોટી પાંચ હજાર દંડ ખેંચી કાઢ્યા અને પરસેવામાં ઘણું બધું ઝેર બહાર કાઢી નાખ્યું. પરંતુ આ પછી દસ મહિના તેમને પરા પથારીવશ રહેવું પડ્યું. પછી તેઓ ફ્રાન્સ ગયા. ફ્રેન્ચ પ્રજાએ હિન્દના વીર પુરુષનો પ્રેમથી સત્કાર કર્યો. અહીં એમના યુરોપિયન મેનેજરે દગો કર્યો. રામમૂર્તિ છાતી પર પાટિયું મૂકી તેના પર હાથી ઊભો રાખતા. એ પાટિયું જ અધ વચ્ચેથી કપાવી નાખ્યું. ખેલ શરૂ થયો. હાથીએ પાટિયા ઉપર ચડી જેવો પગ મૂક્યો કે તરત જ પાટિયાના બે ટુકડા થઈ ગયા અને હાથીનો પગ સીધો જ રામમૂર્તિની છાતી પર પડ્યો અને તેમની છાતી પરની ત્રણ પાંસળીઓ ભાંગી ગઈ અને તરત જ તેઓ બેભાન થઈ ગયા. ફ્રાન્સના સૌથી કુશળ ડોક્ટરોની સારવારને કારણે રામમૂર્તિ મોતના મુખમાંથી ઉગરી ગયા. સ્પેનમાં ભયંકર સાંઢ યુદ્ધ થાય. હવે સ્પેનમાં આવું યુદ્ધ કરાવનારા મંડળે રામમૂર્તિની બળની પરીક્ષા કરવાનો વિચાર કર્યો. આ સમયે રામમૂર્તિએ કહ્યું, ગમે તેવો ભયંકર સાંઢ મારી સામે ખડો કરો, એના શિંગડા પકડીને જ એને જમીનમાં દબાવી દઈશ. એક ડગલું પણ આગળ વધવા નહીં દઉં. પણ આ પ્રયોગ માટે મને પંદર હજાર પાઉન્ડ આપવા પડશે તમારે. Balko, તેના મનમાં તો ખૂબ જ રોષ હતો, તેથી જ તેણે આવું કહેલું.
એ સંસ્થા આ માંગણી સ્વીકારી શકી નહીં અને પરિણામે રામમૂર્તિ સ્પેન ગયા નહીં. એ સમયે બીજા સર્કસ ચાલતા હતા, પણ રામમૂર્તિના સર્કસને જોવા માટે જેટલી મેદની એકઠી થતી તેટલી બીજે કોઈ જગ્યાએ ન થતી. આનું મુખ્ય કારણ હતું રામમૂર્તિના વ્યક્તિત્વનું પ્રબળ આકર્ષણ, શરીર બળ અને આત્મબળ, એમના અપૂર્વ પ્રયોગો અને રામમૂર્તિને લોકમાનસમાં અદ્વિતીય મળેલું સ્થાન. બળની વાત થાય ત્યારે રામમૂર્તિનું નામ યાદ આવ્યા વિના રહે જ નહીં. એકવાર તો બહેરામપુરામાં રામમૂર્તિ પોતાનું સર્કસ લઈને ગયા હતા. ગામને પાદર સર્કસના ડેરા તંબુ તણાયા હતા. બધા જ પોતપોતાના કામમાં મશગુલ હતા. રામમૂર્તિ પણ પોતાની સંધ્યા કરી રહ્યા હતા. તેવામાં એક લોખંડનું પાંજરું વાઘની ભયાનક ગર્જના સાથે ધણધણી ઉઠ્યું. સર્કસનો સૌથી ભયાનક વાઘ કોઈની ભૂલથી પાંજરામાંથી બહાર નીકળી ગયો. છલાંગ મારી સર્કસના મેદાન પર આવી ગયો. જો તરફ હો હા હો હા થઈ ગઈ. વાઘ આસપાસના પશુઓ પર તૂટી પડ્યો. રોજ તો જે મળેલો ખોરાક જ ખાવો પડતો, આજે તેને નિરાતે શિકારની મોજ મળી ગઈ હતી. થોડી વારમાં તો તેમણે ચાર પાંચ બકરાને મારી નાખ્યા. આખા સર્કસમાં કાગારોળ મચી ગઈ. ઠેર ઠેરથી કારમી ચીસો ઉઠવા લાગી. વીજળીના ચાબુક, તીક્ષ્ણ ભાલા કે બંદૂક શોધવાનો તો સમય જ નહોતો. સૌ કોઈ મોતના ભયથી બેબાકળા બનીને અહીંયાથી ત્યાં નાસતા હતા. રામમૂર્તિ જાનવરો તરફ ભારે દયાળુ. જંગલી પ્રાણીઓને કદી ભૂખે ન મારતા, એટલે એમને પેટ ભરીને ખવડાવતા. હવે સંધ્યા કરી રહેલા રામમૂર્તિને બહાર થયેલા મોતના તાંડવના સમાચાર મળ્યા. અથવા હથિયાર શોધવાનો તો સમય જ નહોતો. એક એક પળ પ્રાણી કે પશુને મોતના ઘાટ ઉતારનારી હતી. આવા સમયે હથિયાર પણ ક્યાં શોધવા જવા? રામમૂર્તિની નજીકમાં જ એક જાડો દંડો પડ્યો હતો. દંડો ઉઠાડીને એ તો એવા દોડ્યા કે સીધા જ તેઓ સર્કસના મેદાન બાજુ પહોંચી ગયા. સર્કસના મેદાન વચ્ચે અને શિકાર કરેલા બકરાની આસપાસ ઘૂમતો વાઘ ઘુરકી રહ્યો હતો, લાલ ઘૂમ આંખો સાથે. રામમૂર્તિ તેની સામે આવ્યા. ખૂંખાર વાઘ અને વીર રામમૂર્તિની આંખો સાથે આંખો મળી. આ ભયાનક જાનવર પણ શેરને માથે સવા શેર જેવા રામમૂર્તિને પારખી ગયું અને થોડી જ વારમાં ભયાનક વાઘ પોતાના તબેલા તરફ ભાગી ગયો.
ભલભલાની હિંમત ભાંગી જાય તેવો આ પ્રસંગ હતો. મોતને સામે ચાલીને તાળી આપવાની હતી, પણ રામમૂર્તિ તો બીકને કે મોતને ઓળખતા જ ન હતા. વાઘ તબેલા બાજુ દોડી ગયો. રામમૂર્તિ પૂરા જોશથી એની પાછળ દોડ્યા. વાઘ તબેલામાં ઘૂસ્યો તો પોતે પણ તબેલામાં. વાઘની પીઠ પર પાંચ છ દંડા લગાવી દીધા. પોતાનો શિકાર છીનવી લેનારા અને આ રીતે દંડો લગાવનારા રામમૂર્તિ પર હુમલો કરવા માટે વાઘ જનૂને ભરાઈને પાછો ફર્યો. રામમૂર્તિ કંઈ એમ ગાંજ્યા જાય એવા ન હતા. વાઘનો સામનો કરવા સામી છાતીએ તેની તરફ ચાલ્યા. સામેથી ઘસી આવતા વાઘને તેમણે તરત જ પોતાની બાથમાં પકડી લીધો અને જમીન પર દબાવી દીધો. વનવીર પર નરવીરે વિજય મેળવ્યો. ભયાનક વાઘ ફરીવાર પાંજરાનું નિયમ પાલન કરતો પ્રાણી બની ગયો. બાળકો, આવા તો અનેક પ્રસંગો રામમૂર્તિના જીવનમાં બનેલા અને એક પછી એક આફતો પણ આવતી જતી હતી. અકસ્માતનો તો પાર જ ન હતો. પરદેશી સરકારની પરેશીઓનો તો કોઈ અંત જ નહોતો. પરદેશી સરકાર ખૂબ પરેશાન હતી. આમ છતાં જીવ સટોસટના સંકટો વેઠી રામમૂર્તિ હિન્દની શક્તિનો પરચો બતાવી જ જતા હતા. હિન્દુસ્તાનીના નિર્બળ અને નાજુક શરીરની વાતો કરનારાઓને તો રામમૂર્તિએ પોતાના કાર્યથી ચૂપ જ કરી દીધા હતા. રામમૂર્તિના પહેલવાનોએ યુરોપના અણનમ ગણાતા પહેલવાનોને હરાવી દીધા. એવા તો એમણે પહેલવાનો તૈયાર કર્યા હતા. પહેલવાન ગામા અને ઇમામ બક્ષ એ બંને તો અજેય બનીને યુરોપથી પાછા ફર્યા. રામમૂર્તિ કહેતા કે નિષ્ફળતા તો પોતે જોઈ જ નથી. કોઈ કામ એકવાર પાર ન પડે તો બીજી વાર કરવું, અને તેમ છતાં પણ એ પાર ન પડે તો તો પાર પાડીએ જ છૂટકો. કાર્યમ સાધયામી વા દેહમ પાતયામી, એ તેમનું સૂત્ર હતું. અને તેઓ વારંવાર કહેતા, ભલે મરી જવાય પણ રામમૂર્તિ નિષ્ફળતા તો ભોગવવાનો જ નથી. આજ નહીં, કાલે નહીં અને ક્યારેય નહીં. તો બાળકો, આવા નીડર અને આવા સરસ મજાના મજબૂત મનવાળા આપણા રામમૂર્તિ આગળ શું કરે છે તે આપણે આવતીકાલે જોઈશું.